નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
વિસાવદરના વિસ્તારને મિરઝાપુર ન બનાવવું હોય તો કિરીટ પટેલને મત ન આપતા. ટિકિટો ફાળવી ગુંડાઓને માથે ચડાવ્યા. કિરીટ પટેલે જો સહકારી મંડળીમાં કૌભાંડ ના કર્યા હોય તો આવે મારી સામે ડિબેટમાં. કલાક માંગ જો ન સ્વીકારી લે તો હું વિસાવદર છોડી દઈશ. પોલીસ અને sog કિરીટ પટેલ માટે કામ કરે છે, બધી મને ખબર છે, હું અભણ નથી, હું જોઈ લઈશ. જયેશ રાદડિયા એ કિરીટ પટેલનું ઉપરાણું લઈ રહ્યા છે. કરોડોના કૌભાંડ કરનારા કિરીટ પટેલનું ઉપરાણું લઈને આવ્યા છે. સંકલ્પ જાહેર કરવા માંગુ છું, એફિડેવિટ કરવા આવ્યું છું, તમે આપેલ મત આપો તો ઇકો ઝોન માટે જીવ રેડી દેશે. નવી જમીન માપની માંગ અન્યાય દૂર કરવા પ્રયત્ન કરીશ. સૌની યોજનાનું પાણી આવે. ટેકાના ભાવે ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો છે તે હવે નહીં થવા દે. સહકારી મંડળી માંગ કૌભાંડના અસરગ્રસ્તોને મદદ કરશે. ધારાભ્ય બનીશ તો કટકી નહીં થવા દઉં.
તમે એક સંકલ્પપત્ર રજૂ કર્યું છે, એનું તમે એફિડેવિટ કરાવી અને લોકોને મોકલવાના છો, એક એ મુદ્દો છે.
મેં આજે આ સરસઈ ગામની જાહેર સભામાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીત્યા પછી ધારાસભ્ય તરીકે હું કયા કયા કામ કરવાનો છું એ તમામ કામોનું એક ધારાધોરણ પ્રમાણેનું એફિડેવિટ કર્યું છે અને એફિડેવિટ ઉપર મેં મારા નિર્ણયો જનતા સમક્ષ જાહેર કર્યા છે અને આજે એ તમામ નિર્ણયો મેં જનતાને જણાવ્યા છે. જેમાં કેટલાક મહત્ત્વના નિર્ણયો, આમ તો ઘણા છે, પણ એમાં કેટલાક મહત્ત્વના નિર્ણયો પૈકી ઇકોઝોન બાબતે, જમીન માપણી બાબતે, મંડળીના કૌભાંડ બાબતે, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે, રોડ રસ્તા બાબતે, આ તમામ બાબતો ઉપર મેં મારો સંકલ્પ જાહેર કર્યો છે. આ સિવાય ધારાસભ્ય તરીકે ગ્રાન્ટમાંથી એક પણ રૂપિયાની કટકી કે કમિશન માગવામાં આવશે નહીં એ સંકલ્પ પણ મેં જાહેર કર્યો છે. વિસાવદર અને ભેસાણ બંને ટાઉનમાં એક અદ્યતન લાઇબ્રેરી બને અને આપણા આ વિસ્તારના યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન અને માહિતી ઘર બેઠા મળી રહે તેવું કામ કરવાનો પણ મેં સંકલ્પ કર્યો છે. અને આ સિવાય આ વિસ્તારના જે કાંઈ નાના મોટા પ્રશ્ન, 100 વારિયા પ્લોટનો પ્રશ્ન હોય, બીપીએલના કાર્ડનો પ્રશ્ન હોય કે આ વિસ્તારની અંદર ચાલતા વિકાસના કામોમાં કરવામાં આવતા ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્ન ઉપર મેં મારો નિર્ણય અને સંકલ્પ આજે જનતા સમક્ષ.